પાંડેસરા તથા સચીન G I D C પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના કુલ બરાબર દસ ગુનામાં અલીરાજપુરની કુખ્યાત ચૌગડ ગેંગના વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર crime branch. In charge police commissioner Shri Surat શહેરનાઓએ મિલકત સંબંધિત વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હોય જેથી આ બાબતે અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી સી બી નાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમ્યાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે નવસારીથી સુરત તરફ આવવાના માર્ગે સચીન તુલસી હોટલની સામેના હોજીવાલા એસ્ટેટ રોડ નંબર શૂન્ય ઉપરથી એડિટર પ્રવીણભાઈ બધાને સાથે જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ.